ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા ખાતે આવેલી મામલતદાર કચેરીમાં બનાવેલા શૌચાલયમાં ચોખ્ખાઈના નામે મીંડું જોવા મળી આવ્યું છે. પાણી બંધ અને માથું ફાટી જાય તેવી દુર્ગંધ સાથે કચેરીમાં આવેલા જાહેર શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. દહેગામ ખાતે આવેલી સેવા સદન કચેરીમાં જાણે કે કોઈ રણી ધણી ન હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ કચેરીમાં જે જાહેર શૌચાલયની સુવિધા આપવામાં આવી છે, તો જાહેર શૌચાલયમાં પાણી આવતું નથી અને જે નળ મૂકવામાં આવ્યા છે તેમાં દુર્ગંધ મારે છે અને સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડતા દેખાય છે. ત્યારે લેડીઝ અને જેન્ટ્સ શૌચાલયની વચ્ચે પીવાના પાણીની વ્યવસ્થા કરાઈ છે, ત્યાં પણ એટલી બધી ગંદકી છે કે પાણી પીવાની ઈચ્છા ના થાય તેવી દુર્ગંધ મારી રહી છે. ત્યારે આ સેવા સદન કચેરીમાં દરરોજના અસંખ્ય અરજદારો આવતા હોય અને અહીંયા આટલી જ બધી ગંદકી જોઈને શૌચાલયમાં જ અંદર પ્રવેશવાનું મન ના થાય, તો આ કચેરીમાં કામ માટે આવેલા અરજદારો આ જોઈને પીવાનું પાણી કઈ રીતના ઉતરે તે પ્રશ્નાર્થ ઊભો થયો છે. તો આ કચેરીના અધિકારીઓ કેમ ધ્યાન આપતા નથી તેવી લોકોની રજૂઆત થવા પામી છે. ત્યારે આ શૌચાલય ક્યારે સાફ ન થતું હોય તેવું દેખાય છે, તો બાકી હોય તેમ કચેરીના મામલતદાર અને મહેસૂલ મામલતદાર અરજદારોના ફોન પણ રિસીવ કરતા નથી તેવી અરજદારોની ઉગ્ર રજૂઆત થવા પામી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.